હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ આપણે પોગી ગયા અત્યારમાં વાડીએ, કારણ કે તો વહેલા આવી ગયા કે નહીં?
હો, હવા છ વાગ્યામાં આવી ગયા. એટલે ગાય દોવાઈ ગઈ છે.
નકરા આવવાનું તો કઈ બી હોય જ, પણ થોડુંક થોડુંક પોણી કલાક મોડું હોય એમ.
એમાં ગૌમૂત્ર જોતું હતું ને એટલે વેલા આવ્યા, નકર આપણે તો એવું હોય કે નિરાતે આવે સાડા છ પોણા હાથે, કારણ કે આપણે દેવાંશ ઉઠી ગયો હોય એને દૂધ પાઈને બાકી જઈ દૂધ ન પીવે, દૂધ મારે પાવાનું હોય, પછી પાછો હુવરાવ દેવાનો, પછી પાછો દસ વાગે.
હા, એ વાત છે. હા, એની માથે આધાર રાખે. એ જો પંદર મિનિટ ખોટી કરી દઈએ તો મોડું હોય ને પંદર મિનિટ વહેલા આવી.
હા હા હા, એટલે તો આપણે ભેંસ દઈ દીધી. ભેંસ નો તો બરોબર ટાઈમ સાચવવો પડે, અને ગાયનું તો અમારે ઈ હોજી છે, ગમે તે દો દોવા દે.
હા હા, સાડા આઠે આવો ને તો એ ના ન પડે.
હા, કે જો આપણે આ સાણ હોય ગાયનું, ગોર બાપા પેલા લખે કે ગાયનું સાણ તમે માતાજી તેડો કે ગણેશ સ્થાપના ગમે ત્યાં હોય ગાયનું સાણ હોય.
હા
એટલે કીધું આપણે તો સારું, આપણે તો રોજ ગાયના સાણ વાળા હાથ કરવાના જ હોય.
હા,
કા
આનો હે ને ગૌમૂત્ર છાણ સારા કામમાં ઉપયોગ આવે, નરહા કામમાં ઉપયોગ આવે, દવામાં આવે, બધે આવે.
હમ બધે આવે ઉપયોગી ને ઉપયોગી જ નકરું થાય ગાયનું સાણ ને.
હા, બધે દવામાં હાલે ને બધી વિધિમાં હાલે.
હા, એટલે તો ગાયને ગાય માતા કહેવાય, ભેંસને કઈ કહેવાય.
હા, ભાઈને કઈ ઢોકે હોય.
એટલે આમાં એમ કે તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય, એટલે ગાયના દર્શન કરીને તો આપણે અત્યારમાં દિવસ રોજ હારો જાય ને આપણે તો આવીને પેલા ગાયના જ દર્શન થાય.
હા હા
તમે શું વાડીએ કામ કરતા? હજી વાડીએથી એના પપ્પા આવ્યા જ છે.
હા, ત્યાં તો
શેમાં?
જનઈ કેમ દેખી ગયો?
મરચી વાળામાં
મરચી વાળામાં. હજી એમાં બિયાર હોય ગયું પાડવો પડે.
પહેરાવી દે લે.
અને આપણા દેવાંશભાઈ એના પપ્પાના ડોકમાં જનોય દેખી ગયો છે.
અહીંયા હાલે
જો ક્યાં પહેરવી, ક્યાં પહેરવી?
અહીંયા છે.
પપ્પાએ પહેરી.
એ પહેરી હે ને, તારે પહેરવી?
ક્યાં પહેરી તાર પપ્પાએ? જી બતાવો એને, બતાવો.
તારે ઉપર બસ.
અને બ્રાહ્મણોને જનોઈ તો પહેરવી જ જોઈએ ને, અમારે જનોઈ હોય પણ હજી ભાઈ જનોઈ તને પહેરાવી તાર પપ્પાને બહુ અઘરી લાગશે, લગન જેવો ખર્ચો થાય.
હા, પણ અત્યારે એમને દોરો પહેરાવી દીધો.
હા, એ તો વેન કર્યું એટલે સમજે નહીં એટલે હું
અત્યારે આમ પહેરાઈ ગઈ. કેમ પછી કેમ રાખવાની, આમ કેમ રાખવાની?
હા,
જા જા, આ આમ જનોઈ થઈ ગઈ કે જાય.
હવે બે વર્ષનો થઈ ગયો ને દેવાંશ, પાંચ વર્ષનો થઈ જાય ને એટલે જનોઈ પહેરાવી દેવીશ.
અને હેને જનોઈ દેવામાં તો ઘોડીએ ઘોડી બેન બેહવું જોઈએ ને આપણે. હે વર, હા, ફૂલેકું કાચું કા? હા
હું લાયકું કાઢશું કા દેવાંશ તારું?
હા, કેમ કરશે ડિસ્કા, કેમ કરીશ તું?
કેમ ડિસ્ક ડિસ્કા કેમ કરીશ તું? જો મૂકી દો, હવે મૂકી દો.
એ મૂકી દો બા.
લાય લાય, જને મૂકી દો.
જનોઈ ગોતાવી અત્યારે કાસા ઉતરનો દરિયો ગોતવો પડ્યો ભાઈ હાટું તો. ક્યારનો અડધી કલાક છે વાહે લાગ્યો છે, મને જનોઈ પહેરાય, મને જનોઈ પહેરાય.
ગીને હતા.
હું રસોડામાં હતી. હવે પહેરવી જનોઈ બીજી. હે દેવાંશ, તને જનોઈ ગમે? જનોઈમાં શું હોય ખબર છે? ખોરામાં બેહાડવાનું, એમાં કહેવાય કે આમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય હોય એમ કે છે.
અહીંયા આવતો રાલે અહીંયા.
હાલ બેહાડો. કેમ કે આમાં શું હોય એ કે તને. જો દેવાંશ જો આમ કે.
જા જા, આમ જા. આમાં શું હોય? આમાં આમાં દેવનો વાસ હોય, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ તૈનીના નામની ગાંઠ વારેલ હોય.
હા હા,
ક્યાં દેવાંશ? હા, જનોઈ
જનોઈ તને ગમે?
ગમે તને?
હે
કેમ પહેરે? પહેરજે.
એમ પહેર લે. હા, હજી વાર છે જનોઈ પહેરવાની.
જા જા, પહેર.
હા, એમ પહેરવાની, પછી કાઢવાની ન હોય.
એમ પહેરવાનું.
પહેર્યા પછી બળવો કરશું ને પછી નહીં કાઢવાની. બળવો થવો છે ને તારે. જો આપણા દેવાંશના સબસ્ક્રાઈબર, મોટા મોટા દેવાંશના ફ્રેન્ડ, એટલે દેવાંશને મળવા આવ્યા છે. ઓલી છે ચાર્મી ને આ છે પ્રિન્સ. એટલે એ અહીંયા આવે બૈડિયામાં, એના હગા રહેશે ત્યાં આવે, એટલે અમારા દેવાંશને મળવા આવે, દેવાંશને રમાડવા આવે. અને દેવાંશ બહુ ગમે એટલે. અને દેવાંશને હમણાં છોકરા નથી એટલે દેવાંશને મજા આવે. હા, એ કે દીદી અમે તમારો વિડીયો રોજ જોઈશી ને અમને દેવાંશ બહુ ગમે. કા દેવાંશ?
Devansh તને ગયા
હે દેવાંશ, અત્યારે જ બોલશે જ નહીં, કોક આવે ને એટલે એને આમ મજા જ આવી જાય. કા દેવાંશ? જો કા કરું. જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના પાંચ, એટલે હું કરતી હતી ઇસ્ત્રી ને બા કાઢતા હતા કપાસિયા. એટલે આપણે બેયનો ભાઈ ઉઠે એટલે બેયનું કામ મૂકવું પડે. એટલે ભાઈ આજ ઉઠીને સીધો મને કહે છે કે પુડલું બનાવી દે. હમણાં કેટલા દિવસ ત્યાં કીધું નથી કે પુડલું બનાવી દે, અને આપણે જે કે ઈ બનાવી જ દે, કારણ કે બહારથી ગોપાલ ને ઓલું એમ કરતા ઘરનું ખાઈ લે ને એટલે કાંઈ બહારની વસ્તુનું નામ લે જ નહીં કે મને આ લઈ દ્યો. અને એને શોખે નથી ખાવાનો, કોઈ દિવસ ઉઠીને એમ ન કે મને આ લઈ દ્યો એમ. ઘરનું ગમે એ કે આપણે બનાવી આપી ઘરમાં ગરમ. જો અહીંયા આપણે ઇસ્ત્રી કરવાની ચાલુ હતી, હજી તો દેવાંશના પપ્પાની બે જોડીની થઈ ત્યાં ભાઈ ઉઠી ગયો ને બા અહીંયા કપાસિયા કાઢતા હતા. અને હવે બધા આમાં પડી ગયા <laughs> દેવાંશમાં. મેં પુડલો બનાવી દીધો, હવે બા ખવડાવશે. તું કેનો દીકરો સાહેબ? હવે અત્યારે કહી દે એકવાર દેવાંશ. લે ખવડાવે છે બા ને દીકરો દાદાનો. દાદા કોઈ દી રમાડવા નથી આવ્યા, ખવડાવવા નથી આવ્યા. હે એનો કેનો કેનો પછી દાદા પછી કેનો? હે દાદા પછી કેનો? લે માજીનો. માજીને જ મેં નથી જોયા. હે તે જ તોય દીકરો એનો. એ વાત સાચી કેવાય ખરા એનો દીકરો. હે એ ખાવા જ બનાવ્યું તારે શું છે? રે બુડો ઉઠીને બુડો સીધો. ભેગું હું ખાશો? પુડલા ભેગું હું ખાશો? શાક રોટલી નો ભાવે કા દેવાંશ? એ રહ્યું એન પાસે, એ બોરીને ખાય છે બા કે તો એ નવડાવ દેવું. ખાઈ લે એટલે પહોંચાય પછી ખાઈ લે ને. એ ખાઈ લે પેલા ખાઈ.
જો આપણે અત્યારે મગફળીનું બિયારણ આવી ગયું છે, હવે મીંડા ઉતારવા જો હમણાં, કારણ કે મોણ મોણના બાસકા છે ને એટલે વાંધો નહીં.
આવી ગયા.
હા, વાર ન લાગે ને અઢાર મણ બી છે.
હા,
અને આપણે અહીંયા સારું બધા આવી જાય સીધા દેખે તો.
આજુ આપણે રહ્યા ને ભાઈનો ટેકો હારો હે.
હા
કાનુદાન પ્રવીણભાઈ.
હા, આ કયું હતું એની બિયારણ છે કે
હા, બીટી બત્રી.
જો લાઈટ કરો, અંધારું પડે છે. લાઈટ કરો.
જો આપણે મગફળીનું બિયારણ ફાઇનલી હવે આવી ગયું.
આજ વાવવાનું છે હવે, નક્કી જ છે.
હા, કારણ કે આપણે જે લેવા છીએ જીજે બત્રી નંબર છે, અને કોમેન્ટમાં આપને કહે કે બત્રી નંબર થોડુંક કે પંદર વીસ દી મોડું પાકે કે, પણ આપણે મોડું પાકે એવું જ લેવું હતું. એનું કારણ છે કે પણ આગાહીકારો બધા એમ કહે છે કે સાડા ચાર મહિના વરસાદ વરસશે, અને વધારે વરસાદ વરસે તો પછી ઓલી ટૂંકી મુદતની માંડવીમાં આપણે હેરાન થઈ થોડા.
ઉગી જાય, આ ઉગે તો નહીં.
અને મેન પ્રશ્ન એ છે કે આપણે જે મગફળી વાવવી છે એમાં તુવેર દાળનું વાવેતર કરવું છે પારે પારે, એટલે કદાચ પંદર વીસ દી મોડી નીકળે તો આપણે કઈ ઉતામળ નથી, ભલે ઊભી રહીએ.
હા, ચણા વાવો હોય તો ઉપાધિ હોય.
આપણે સૈણા કે જીરું કઈ પીત કરવું નથી, આપણે તુવેર દાળનું જ વાવેતર કરવું, એટલે અત્યારથી જ આપણું નક્કી ફિક્સ છે વાવેતર. પછી કોઈ અકસ્માત થાય ને ફેરફાર થાય તો એક વસ્તુ અલગ છે, બાકી અત્યારે આપણું ફાઇનલ એક તુવેર દાળનું વાવેતર કરવું, એટલે પંદર દી મોડી નીકળે તો વાંધો નહીં.
હા
અને હજી કઈ મોડું જ નથી ચોમાસાનું, એ તો ચોમાસું હજી ત્રીસ તારીખ લગીમાં વરસાદ થઈ જાય ત્યાં લગી આપણું ટાઈમ જ કહેવાય, મોડું ન કહેવાય ચોમાસું ખરેખર.
હા, અને આપણે બી અહીંયા રાખ્યું તું, પણ આપણે દેવાંશભાઈએ તાત્કાલિક બી ફેરવવું પડ્યું, અહીંયા લેવું પડ્યું, નકર ભાઈ બોર્ડે બેઠો રે.
હા હા,
અને એ ઉપાધિ આપણે મોટી ધ્યાન રાખવાની. જો દેવાંશી પપ્પા ગયા હતા ગોંડલ, એટલે મેં કીધું કે કંડોણાથી દાબેલી લેતા આવજો બે ત્રણ. કઈ બહુ જાજી ખાવાની ઈચ્છા નથી, પણ મેં કીધું રોંઢે નાસ્તો કરવા, તો કે તૈયાર નહીં, હું પાવ લઈને આવું છું. ઘરે બનાવી નાખ, બટેકા બાફી નાખ, ચટણી બનાવી નાખ, બાકી તૈયાર દાબેલી નથી લેવી. લે એટલે તૈયાર તો કઈ લઈ આવી જ ન દે.
પણ ઘરે જો આમાં એક તો તમારે ખાવી એટલી ખાઈ શકો અને ચોખ્ખું તો ખરી, આમાં તો કેદીનો એનો મસાલો પડ્યો હોય બે ત્રણ દીનો, આપને ખબર નથી.
ચટણી. અને દેવાંશી બાપાને એવું છે કે જે રસોઈ બપોરે બનાવી હોય ને એ પાછી હાંજે નો ખાય, ને હાંજે દાબેલી બનાવી છે એ કાલ સવારે કાલ બપોરે ખાહે નહીં, એક જ ટાઈમ ખાય.
પછી ખાવાનું ન હોય, એક જ ટાઈમ ખાવાનું, જે રાંધ્યું હોય ને ત્યાં ખાઈ લેવાનું.
એટલે એ પછી ખાવાનું કામ મારું, એ તો ખાય જ નહીં.
હા,
આપણે દાબેલીનો મસાલો તૈયાર કરી લીધો.
એમાં કઈ ઘટે નહીં, જે રેકડીઓ બેસાતા હોય ને એવી જ સુગંધ આવે, એમાં કઈ ન ઘટે.
હા, આપણે તૈયાર તૈયાર પેકેટ આવે ને દાબેલી એટલે મસાલાનું એ નાખીએ એટલે એવો જ સ્વાદ આવે, એમાં કઈ ફેર પડે નહીં. અને લસણ વાળી તીખી ચટણી બની ગઈ અને મીઠી ચટણી બની ગઈ. ભાઈ હારો હાર હોય
વેલા.
ના, તને કઈ થયું નથી. અને મીઠી ચટણી બની ગઈ. અને પાવ તો તમે લેતા જ આવ્યા. હા, ના નહીં અડાડો, પાવ તો તમે લેતા જ આવ્યા છો.
હા
પણ હાલો હજી આપણે જમનાન દોવાનું મોડું થઈ ગયું, સાડા હાથ થઈ ગયા છે. તમે ગોંડલ ગયા તા એટલે પેલા દોઈ આવી ત્યાં બહુ બા ડુંગળી સુધાર નાખશે. આપણે દાબેલીમાં કઈ વાર લાગે નહીં, ફટાફટ.
હા, એમ હેલી બીજા કરતા.
હા હેલી જો વાડિયા જાવ, વરરાજો તૈયાર થઈ ગયો.
લે હાલે, સીધ જવું તારે? હે,
હવે તો એવો વાયડો થઈ ગયો છે, એને પપ્પાને રેડે દુખે, એને વાડીએ જ જવું હોય. એટલે જો આપણે દાબેલી શેકવાનું ચાલુ થઈ ગયું છે ને અહીંયા ભેગું ભરવાનું થઈ ગયું છે. જો આપણે મસાલા, સિંગ, સેવ અને ડુંગળીનું બાએ કટિંગ તો જો કર્યું. બાને એકવાર કહી દેવું જોઈએ કે જેવું કટિંગ કરજો, એટલે હા જેવું કર્યું.
કઈ ઘટે જ નહીં.
હા, બેઠા બેઠા સુધારી રેખા.
અને દાબેલી નહીં ના બનાવે એટલે એમાં કઈ ઘટે જ નહીં.
એટલે
બહારની દાબેલી તમારે ને આની પાસે બધું ડૂસા.
એટલે જ બહારની નો લઈ આવ્યા કા.
હા, બહારની કરતા આ ખાવ એટલે એમ થાય કે ના, દાબેલી એટલે દાબેલી હે.
હા, એટલે મેં કીધું કેમ બહારની લઈ આવ્યા નહીં, પણ ઘરે બનાવડાવી હતી મારી આગળ.
આને આને થોડીક પોગે.
તે હારું હાલો બેસી જ જાવ પેલા તમે જ.
હાલો.